નમસ્કાર ખેડૂત મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો ખેડૂત મિત્રો, હાલ તો ઉનાળુ સિઝનના વાવેતરની શરૂઆત થઈ ચૂકી છે, જેમાં મોટાભાગે ઘણા વાવેતર પાકોના વાવેતર થઈ ચૂક્યા છે, પરંતુ તલ જેવા પાકોની અત્યારે વાવેતર હજુ બાકી છે. તો ખેડૂત મિત્રો, આ વિડીયોમાં આપણે જાણીશું કે ઉનાળુ તલની વૈજ્ઞાનિક ખેતીની પદ્ધતિ, જેથી કરી જે ખેડૂત મિત્રો ઉનાળુ તલનું વાવેતર કરે છે એક વધુ ઉત્પાદન અને સારું ઉત્પાદન મેળવી શકે. તો ખેડૂત મિત્રો, આ વિડીયોમાં આપણે જાણીશું કે ઉનાળુ તલમાં કઈ વેરાયટી ખૂબ સારી અને વધુ ઉત્પાદન આપે છે, તો કયું બિયારણ વાવવું અને કયા સમયે વાવવું અને નિંદામણ નાશક કઈ દવા નાખવી અને એમાં કયું ખાતર વાપરવું અને પિયત કયા સમયે આપવું તેની બધી જ માહિતી આ વિડીયોમાં આપણે જાણીશું. તો ખેડૂત મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જોતા રહીજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ખેડૂત મિત્રો, ઉનાળુ તલના વાતાવરણની વાત કરીએ તો હુંફાળું હવામાન વધુ અનુકૂળ આવે છે ઉનાળુ તલને. અને જો જમીનની વાત કરીએ તો સારી નિતાળવાળી જમીન વધુ માફક આવે છે અને ઊંડી કાળી ચીકણી જમીન માફક આવતી નથી ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, ઉનાળુ તલનું વાવણી સમય જોવા જઈએ તો પંદર ફેબ્રુઆરી પછી વાવેતર કરવું જોઈએ, જેથી કરીને જે ઠંડીનું વાતાવરણ છે થોડુંક ઓછું પડી જાય ને જે ગરમીનું વાતાવરણ વધી જાય, જેથી કરીને ઉનાળુ તલ છે તે ઉગવામાં સારા રહે અને ઉગાવો પણ સારો આવે. તો ઉના ન્યૂનતમ તાપમાન જોવા જઈએ ખેડૂત મિત્રો તો પંદર ડિગ્રીથી વધુ હોવું જોઈએ. જો પંદર ડિગ્રીથી નીચું હશે તો ઉનાળુ તલના ઉગાવામાં અસર પડશે અને ઉગાવો પણ સારો નહીં આવે ખેડૂત મિત્રો. હવે ખેડૂત મિત્રો, મેઇન વાત એ રહી કે બિયારણ કયું પસંદ કરવું અને કઈ વેરાયટી છે જે વધુ ઉત્પાદન અને સારું ઉત્પાદન આપે છે. તો ખેડૂત મિત્રો, આપણે બિયારણની વાત કરવા જઈએ તો ગુજરાત તલ ત્રણ અને ગુજરાત જુનાગઢ તલ પાંચ જે સૌથી વધુ ઉત્પાદન અને સારું ઉત્પાદન આપે છે, જે યુનિવર્સિટી દ્વારા પ્રમાણિત કરેલું છે. અને જે તલના બિયારણની બીજી જાત બજારમાં ઘણી મળે છે, પરંતુ એ અલગ અલગ બ્રાન્ડની હોય છે, જેનું ઉત્પાદન અલગ અલગ હોય છે. ખેડૂત મિત્રો, જો તમે પહેલાં કોઈ બીજું બ્રાન્ડની વાવેતર કરેલું હોય બિયારણ અને જો ઉતારો સારો આવતો હોય તો તે પણ તમે વાવી શકો છો. અને જો અથવા તો આસપાસમાં કોઈ વાવેલું હોય ને ગયા વર્ષે ઉતારો સારો આવ્યો હોય તો તમે એ પણ બિયારણ વાવી શકો છો. પરંતુ બીજા ઘણા એવા ખેડૂત મિત્રો પણ છે જે તલનું વાવેતર પહેલી વાર કરે છે, તો તેના માટે જોવા જઈએ તો ગુજરાત તલ ત્રણ અને જૂના ગુજરાત જુનાગઢ તલ પાંચ એ સારી વેરાયટી છે, જેનું ઉત્પાદન એક સારું મળે એવું યુનિવર્સિટી દ્વારા પ્રમાણિત કરેલું બિયારણ છે ખેડૂત મિત્રો. તો તમે પહેલી વાર તલનું વાવેતર કરો તો ગુજરાત તલ ત્રણ અને ગુજરાત જુનાગઢ તલ પાંચ કરી શકો છો ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, એ જોવા જઈએ કે વીઘે બી કેટલું બિયારણ કેટલું વાવવું જોઈએ તો એ ખેડૂત મિત્રો વીઘે પાંચસો ગ્રામ એક વીઘામાં વાવવું જોઈએ. અને જો તમે બી છાંટીને છાંટણી કરીને કરતા હોય તો સવા કિલો છાંટવું જોઈએ. અને હાલ તો ઉનાળુ તલનું વાવેતર ઘણા ખેડૂત મિત્રો છાંટીને જ કરે છે, જે ઉત્પાદન વધુ પ્રમાણમાં મળે છે છાંટે છાંટણી કરેલા બીનું.
મિત્રો, આપણે ખાતરની વાત કરવા જઈએ તો આ ભલામણ લગભગ મોસ્ટ ઓફલી કોઈ કરતું નથી, પરંતુ જે આપણે છાણિયું ખાતર આવે છે દેશી, તે ચારથી પાંચ ગાડી છાણિયું ખાતર આપણે આપવું જોઈએ વીઘે, જેથી કરીને ઉત્પાદન સારું મળે. અને સેન્દ્રિય ખાતર વિશે વાત કરીએ તો છથી સાત થેલી સેન્દ્રિય ખાતર પણ નાખવું જોઈએ, જેથી કરી વધુ અને સારું ઉત્પાદન મળે. હવે રાસાયણિક ખાતર વિશે વાત કરીએ તો પાયામાં પચીસ કિલો એસએસપી અને આઠ કિલો યુરિયા વાપરવું જોઈએ ખેડૂત મિત્રો. ત્યાર પછી ખેડૂત મિત્રો, તમે તલ ત્રીસથી પિસ્તાલીસ દિવસના થાય ત્યારે વીઘે આઠ કિલો યુરિયા પણ નાખી શકો છો ખેડૂત મિત્રો. હવે ખેડૂત મિત્રો, નિંદામણનાશક દવાની વાત કરીએ તો તલનું વાવેતર કરી પિયત આપ્યા બાદ ચોવીસ કલાક સુધીમાં પેન્ડીમિથેનિલ સિત્તેર મિલી મિલી પ્રતિ પંપ મુજબ છંટકાવ કરી શકો છો નિંદામણનાશક દવા માટે ખેડૂત મિત્રો. તમે પેન્ડીમિથેનિલ છે જે અલગ અલગ બ્રાન્ડનું બજારમાં મળતું હોય છે, પરંતુ જે સારી બજાર બ્રાન્ડનું આવતું હોય બજારમાં તે લાવી અને છંટકાવ કરવાથી નિંદામણ દૂર થાય છે ખેડૂત મિત્રો. હવે ખેડૂત મિત્રો, પિયતની વાત કરીએ તો સારા ઉગાવા માટે વાવણી સમયે પ્રથમ પિયત બાદ ચારથી પાંચ દિવસે બીજું પિયત આપવું જોઈએ, જેથી કરીને ઉગાવો સારો આવે. અને ત્યાર પછી જ્યારે તલ ચાર પાંદડે થાય ત્યારે ત્રીજું પાણ આપવું જોઈએ, અથવા તો જ્યારે તલ ડૂબે નહીં તેવા થાય ત્યાર પછી જ ત્રીજું પાણ આપવું, જેથી કરીને તલ સુકાય નહીં. પરંતુ જો તમે ચાર પાંદડે અથવા તો ડૂબ્યા પહેલાં તમે પાણ આપશો તો તલ તમારા ઉભક સુકાઈ જશે ખેડૂત મિત્રો. તેનું ખાસ ધ્યાન રાખવું તમામ ખેડૂત મિત્રોએ. ત્યાર પછીના પિયતની વાત કરીએ તો આઠથી દસ દિવસે જે તમારી જમીન અનુકૂળ હોય એ પ્રમાણે પિયત આપવું. હવે તલમાં કઈ કઈ પ્રકારની જીવાત આવે એ વિશે વાત કરીએ તો લીલી પોપટી છે, થીપ્સ છે, મોલી મચ્છી છે, સફેદ માખી છે અને પાન વાળોનારી ઈયળ છે એ આવે છે, તો એનું ખાસ ધ્યાન રાખવું અને એને લગતી દવા લાવી અને તેનો છંટકાવ કરવો, જેથી કરી અને આ રોગમાં નિયંત્રણ આવે. ને રોગમાં વાત કરીએ તો સુકારો છે, ટપકાનો રોગ છે અને બંધુપર્ણનો પણ રોગ આવે છે, તો તેના વિશે પણ ખાસ ધ્યાન રાખવું, જેથી કરીને આ રોગો ન આવે. હવે ખેડૂત મિત્રો, પાકવાના દિવસોની વાત કરીએ તો એક ફેબ્રુઆરીએ વાવેતર કરવામાં આવે તો તે છન્નું દિવસે પાકી જાય છે, પરંતુ જો પરંતુ એ જ તલને જો તમે પંદર ફેબ્રુઆરીએ વાવેતર કરો તો એ છે છ્યાસી દિવસમાં પાકી જાય છે. અને જો એ જ તલને તમે એક માર્ચે વાવેતર કરો તો તે છોતેર દિવસમાં પાકી જાય છે. તો ખેડૂત મિત્રો તો ખેડૂત મિત્રો આ હતી ઉનાળુ તલના વાવેતરની વૈજ્ઞાનિક પદ્ધતિ. તમે પણ જો આ પ્રમાણે આ પદ્ધતિ પ્રમાણે ઉનાળુ તલનું વાવેતર કરો તો ખૂબ સારું અને વધુ પ્રમાણમાં ઉત્પાદન મળે ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, અમારી ચેનલ વિશે વાત કરીએ તો અમારી ચેનલમાં અત્યારે તમે જાણતા જ હશો કે ઘણા ખેડૂત મિત્રો પારંપરિક ખેતી છોડી અને બીજા પાકોનું વાવેતર અને અવનવા પાકોનું વાવેતર કરી અને સારી એવી આવક મેળવી રહ્યા છે. તો તેના વીડિયો અમારી ચેનલ પર જોવા મળશે. અને તો ખેડૂત મિત્રો, તમે જાણતા જ હશો કે અત્યારે ઘણા ખેડૂત મિત્રો ખેતીવાડીના વીડિયો અને વ્લોગના વીડિયો બનાવીને ખૂબ સારી એવી આવક કરી રહ્યા છે. તો તેના પણ વિડીયોને કેવી રીતે તે સફળ થયા તેના પણ વીડિયો અમારી ચેનલ પર જોવા મળશે. તો ખેડૂત મિત્રો, અમારી ચેનલમાં નવા છો તો જરૂરથી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરવાનું ના ભૂલતા.